નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે ટોલી. વિડીયોમાં તમે ટોલીની કન્ડિશન જોઈ શકો છો. બ્રેન્ડ ન્યૂ આ ટોલી છે, 100 ફૂટની ટોલી છે, પાવરફુલ જેક છે અને કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દિનેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી કે જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કાનિયાડ. કાનિયાડ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દિનેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.